તો મિત્રો, અત્યારે મેં પેટ્રોલ આવી ગયા, મારા કાકાને પેટ્રોલ પતી ગયું બાઇકમાં એટલે. આ જો ગાડી તાગાડી જતી રહી અને બાઇક અહીંયા પડી છે મારા કાકાનું. હવે પેટ્રોલ નાખીને જઈશું ઘરે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જુઓ ગામડા બાઇક જુઓ તો સીટમાં જુઓ, પાણી ના એટલે આવું જુગાડ કરે જુઓ. અને કાકા બાઇકમાં જો, કાકા બાઇકમાં તમે ખર્ચો કરાવો કાકા.
આ ઢોકણું જુઓ, વીઆઈપી હો ઢોકણું.
એવું?
આ વીઆઈપી જુઓ, આ મસ્ત સિસ્ટમ જુઓ.
જો આ મિત્રો, આ ઠેલી બેલી જુઓ.
ઇમરજન્સીમાં ખુલી જાય.
એવું?
ફટાફટ, ચાવી બાની જરૂર નહીં, ચાવીની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ સીધી એકદમ મસ્ત. લો.
જો બાઇક તો આવું જ જુઓ, જો ગામડા બાઇક છે. હાલો નાખી દો અંદર petrol. Hello guys, my new blog અને બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. અને આજે અમે લોકો નીકળી ગયા છીએ પાલનપુર જવા માટે, થોડું અર્જન્ટ કામ થોડું આવ્યું છે એટલે. અને જો અત્યારે અમે ગાડી નીકળી ગયા છે અને ગાડીમાં અમે ખાલી પાંચ લોકો જ છીએ. જુઓ એકદમ શાંતિથી જઈએ છીએ. અને જો આપણે સામાન અહીંયા પડ્યો ગાડીનો, મારી બધી બેગો, મારી નાની બેગ છે હારી. અને જઈશું હવે ગામડે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ જ એટલે બહુ જ મજા આવશે. હેલો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે મહેસાણાની હોટલમાં. આ જો હોટલ છે મહેસાણાની, અત્યારે અહીંયા પુલાવ મંગાવ્યો છે, જુઓ વેજ પુલાવ મંગાવ્યો છે અને મામાએ સબ્જી મંગાવી છે. ખાઈ જવાનું છે સીધું પાલનપુર. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. તો ગાઈસ જો રસ્તામાં જો એક્સિડન્ટ ભયંકર થયો છે, જુઓ આખો ટ્રક ઊંધો પડી ગયો જુઓ.
બસ શું કરો, મજા?
અને એનું આગળનું બોર્ડ જુઓ અહીંયા પડ્યું, આ રે બોર્ડ જુઓ.
હમણાંની તબિયત આની નરમ થઈ ગઈ.
અને અમે લોકો બસ નીકળી ગયા છે અહીંથી નાસ્તો કરીને, હવે જઈશું જરા પાલનપુર.
અચાનક ચક્કર.
તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
પરસેવો પરસેવો.
તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે ગાડીમાં ગેસ નંખાવા માટે. જુઓ આપણે પેટ્રોલ ખાડો પૂરીએ, આ ગાડીના ખાડો પૂરો પડે એટલે આપણે ગેસ તો નંખાવા જ પડે ગાડીમાં. અહીંથી અમારું ગામડું ખાલી ચાલીસ કિલોમીટર બાકી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો, બહુ જ મજા આવશે.
હા, પેટ્રોલ પતી ગયું હતું.
છે તમે પતી ગયું?
ધંધોણા આવ્યો અને પતી ગયું, ગુરુ ગુરુ થવા વળ્યું.
એવું? કાકા તમે નંખા કરતા નહીં પેટ્રોલ યાર?
પૈસા થઈ ગયા.
એવું?
આ તમે ફરવા ગયા હતા ને એ એલડી માં તમે આયા હતા.
એવું?
ટીવી માં ના આવી.
ચી એલઈડી માં?
એલડી પેલી અમારા રાજુભાઈ લાવી એ.
અમે તો ફરવા જતો.
તાર બાપુને નતા ગયા?
તો પણ સાપુતારા.
સાપુતારા.
હે?
ટીવી માં તો ત્યાં હોય.
તે શું શું જોયું તું?
એ કે તમે ને દક્ષા બે જણા જાતો હતો.
અરે કોઈ કોમનું નહીં સરકાર હે ને?
નદી નદી ઉપર જા- બે જણો ફરતો હતો.
કોઈ સ્વાદમાં હોય મેઠી વધારે.
દાવત છે ને યાર, દાવત છે બરોબર, દાવત.
સ્વાદમાં આટલી મેઠી નહીં આવતી દાવત.
ભાઈ ભાઈ ભાઈ.
પછી ખાસી વાર જોયું ને પછી તો બંધ થઈ ગયું.
કેવો લાગે તો વિડીયો?
સારું લાગ્યું.
સારું લાગ્યું તું?
તો મિત્રો, અત્યારે મેં પેટ્રોલ આવી ગયા, મારા કાકાને પેટ્રોલ પતી ગયું બાઇકમાં એટલે. આ જો ગાડી તાગાડી જતી રહી અને બાઇક અહીંયા પડ્યું છે મારા કાકાનું. હવે પેટ્રોલ નાખીને જઈશું ઘરે. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જુઓ, ગામડા બાઇક જોવા તો સીટમાં જુઓ, પાણી ના જાય એટલે આવું જુગાડ કરે જુઓ. અને કાકા બાઇકમાં જો, કાકા બાઇકમાં તમે ખર્ચો કરાવો કાકા.
આ ઢોકણું જુઓ, વીઆઈપી હો ઢોકણું.
એવું?
આ વીઆઈપી જુઓ, આ મસ્ત સિસ્ટમ જુઓ.
જો આ મિત્રો, આ ઠેલી બેલી જુઓ.
ઇમરજન્સી, ઇમરજન્સીમાં ખુલી જાય ફટાફટ, ચાવી બાની જરૂર નહીં, ચાવીની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ સીધી એકદમ મસ્ત.
એવું?
લો
જો બાઇક તો આવું જ જુઓ, જો ગામડા બાઇક છે. હલો, નાખી દે અંદર પેટ્રોલ. આ મિત્રો, અહીંયા કોઈ ફરક હતું નહીં. જુઓ, અત્યારે બધા હુઈ ગયા છે. અત્યારે વાગ્યા છે સમથિંગ અગિયાર બાર વાગ્યા છે.
બેટા
જુઓ, અત્યારે આ પેટ્રોલ નાખે છે કાકા.
હા
આ કાકાનું બાઇક જુઓ ખાલી, આ સીટ કવર તો દેખાતું જ નહીં. આ આપણું કટ્ટુ વાળ્યો કટ્ટુ પલળી ના જાય એના માટે નહીં.
હા, આ પલળે ને એટલે અને સીટ બગડે નહીં.
એ તો સાચી વાત હે. હવે અમે લોકો જઈશું ઘરે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મારા કાકાના ઘેર જોવા કોક એવું કોકના ઘેર સીધા આ જેવો ડિઝાઇન જોવા.
આ નવી ડિઝાઇન. હા, આ નવી ડિઝાઇન.
કાકા, બાઇકમાં થોડો ખર્ચો કરાવો.
પછી આ આ બધું જુઓ, પગ મેલવાનું છે નહીં.
જુआ.
હા, પગ મેલવાનું હોય મેલવાનો પગ, અને પછી હોય મેલવાનું, આ આ મેલવાનું, બે જગ્યાએ મેલવાનો પગ.
એવું.
મસ્ત જગ્યા.
મિત્રો, ગામડામાં આ બાઇકો જ ચાલે કે અહીંયા વસ્તુ લાવ્યો કોઈ શું કહેવાય ચાર બાર લાવ્યો તો બાઇક આવા જ જુઓ ગામડામાં. એટલે શું આવા જ ચાલે, આપણે સિટીમાં બાઇક ના ચાલે આવા. આ ગામડામાં આ બાઇકો દોડે એટલે આને કહેવાય રાઈડર. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે મારા માતાજીના મંદિર. જો અમારા માતાજીનું મંદિર છે સિગોતરમાંનું. અત્યારે વાગ્યા છે અગિયાર અને જુઓ નકરું અંધારું થઈ ગયું છે ગામમાં. જુઓ, નકરું અંધારું છે. જુઓ, અહીંયા દર્શન કરવા માટે અમે આવી ગયા છે માતાજીના. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ જ મજા આવશે. જય મા સિગોતરમાં. તો ગાઈસ, જુઓ ઘરે પહોંચ્યા એટલે જો આ કુંડી હતી એ દબાઈ ગઈ હતી અંદર. એટલે મારા કાકા જો અત્યારે પાવડરથી માટી લઈને અહીંયા નાખે છે અંદર. અને જો આપણું ઘર છે આ રહ્યું. અને અત્યારે વાગ્યા છે બે વાગ્યા બોલો અત્યારે, અને કામ ચાલુ કરી દીધું બોલો. અહીંયા આ કુંડી હતી અંદર દબાઈ ગઈ હતી, આ સંડાસની કુંડી દબાઈ ગઈ હતી અંદર. એટલે કાકા માટી નાખીને કુંડી પૂરી નાખશે અત્યારે અને પછી નીકળવાનું અમદાવાદ. તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે મારા ગામડેથી અમદાવાદ જવા માટે અને હવે જઈશું અમદાવાદ. અને ગરમી બહુ ખતરનાક ગરમી લાગે, જો પડી ગયો અત્યારે હું. તો ચલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.